નમસ્કાર દર્શક મિત્રો, BTS news channel में આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી BTS news ચેનલે સફળતાપૂર્વક 8 વર્ષ પૂર્ણ કરીને નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. આ સફળતાનો શ્રેય વાલા દર્શક મિત્રોનો છે. તો દર્શકો, આપણા સૌનું પ્રિય દિવાળીનો ત્યોહાર, ખુશીઓ, ઉલ્લાસ અને પ્રકાશના પર્વમાં સાવચેતી અને સુરક્ષા સૌથી વધુ મહત્વની છે. ફટાકડા વિના દિવાળીની કલ્પના અધૂરી છે, પણ થોડી સાવધાની આપણા ત્યોહારને ઉજ્જવળ અને દુઃખદાયક અકસ્માતોથી મુક્ત રાખી શકે છે. આજે અમારી ચેનલ વતી તમામ દર્શકોને એક જરૂરી અપીલ છે, ખુશીનો પર્વ સુરક્ષિત રીતે મનાવો. શુભ દીપાવલી.
બનેવીએ જ સાળાની ત્રિકમના ઘા ઝીંકી હત્યા કરી નાખી. ફરી એકવાર સુરતના અઠવા પોલીસ સ્ટેશનની હદમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે. લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. હત્યા સગા બનેવીએ જ કરી હોવાનું તપાસમાં ખુલ્યું છે. અઠવા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. સુરતના અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલી હત્યાની ઘટનાથી સુરત શહેર ધડધડી ઉઠ્યું છે, જ્યાં ત્રિકમ વડે યુવકની હત્યા કરવામાં આવી છે. આ હત્યાના આરોપી તેના સાળાની હત્યા કરી પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, બનેવીએ જ પોતાના સાળાની ઘરની બહાર બોલાવી મોતને ઘાટ ઉતાર્યો હતો. હત્યાના પાછળનું કારણ પારિવારિક વિવાદ હોવાનું કહેવાય છે. જાણકારી અનુસાર, બનેવીએ ભાણીને મારતા સાળાએ નહીં મારવા ટકોર કરતા ગુસ્સે ભરાયેલા બનેવીએ સાળાની ત્રિકમ ઘા ઝીકી હત્યા કરપીણ કરી નાખી હતી અને ફરાર થઈ ગયો હતો. જોકે સાળા સૂરજની આ હત્યા કરી ભાગી છૂટેલા હત્યારા બનેવીને પોલીસે ગણતરીના કલાકોમાં ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ભાઈબીજના દિવસે માર લાગ્યો મારા ભાઈને.
બેન, આપણું નામ?
એને બહુ ખરાબ સજા આપજો. વાસંતી.
શું થયો હતો વાસંતી બેન?
મારા ભાઈને માર લાગ્યો.
કોણે માર્યો?
મારા ઘરવાળાએ.
શું ક્યાં આ કેટલા વાગે ઘટના બની હતી?
સવારે 8 વાગે.
શું શું માર્યો એ બેન?
એને સળિયો એલું તીકમ તીકમ માથામાં મારી દીધી. મેં તો નહીં હતી, મેં તો બહાર કપડાં ધોતી હતી. મારી છોકરીઓએ જોયું. મારી છોકરીઓને ખબર છે હું માર્યું હું નહીં. હું હતું બેટા, લોખંડનું કઈ મારી દીધું છે.
તમારા ટોટલ કેટલા ભાઈ?
મારા એક જ નવાઈનો ભાઈ છે, બીજું કોઈ નહીં.
મારવા
મારવા વાળો તો મારો ઘરવાળો છે.
આ શું ઝઘડો થયો હતો બેન?
ઝઘડો ખાલી મારી છોકરીને ખાલી કાલે એક તમાચો માર્યો હોય મારા ઘરવાળાએ, તો મારો ભાઈ એને એક તમાચો માર્યો કે કેમ તું છોકરીઓને મારે છે વાર તહેવારના દિવસે. બસ ખાલી આ જ થયું. તે ધમકી આપી ગયો કે તને આ તમાચો બહુ ભારી પડે, આ તે મને જે તમાચો માર્યો ને એ તને બહુ ભારી પડે. બસ એટલું કહીને નાહી ગયો. પછી આજે સવારે પીને આવ્યો ને મારા ભાઈને હોટેલામાં મારી દીધું.
શું પીને આવ્યો?
દારૂ પીને આવ્યો. એ
દારૂ મળે છે?
મળતું જ હોય ને ભાઈ. હવે પીધેલો હતો કે નહીં હતો એ તો મને બરાબર કઈ ધ્યાન નહીં, પણ એને મારી દીધું. પીધેલો જે પીવા વાળો માણસ, મારો ભાઈ ના, મારો ભાઈ મારી મમ્મી ને મારા લીધે લગ્ન નહીં કરતો હતો કે એવી બૈરી મળી જાય કે મારી માને મારાથી દૂર કરી નાખે, એટલે મારો ભાઈ લગ્ન નહીં કરતો હતો કે હું લગ્ન નહીં કરા.
એની શાદી થઈ ગઈ? એની શાદી, હા, તમારા ભાઈની શાદી થઈ ગઈ?
મારી મા ને મારી બેન જ છે મારું. મારી માને કાલ ઉઠીને ભગાઈ દે હે, મને એનાથી છૂટ. બહુ જણાને એ જોયું છે એમ કે મા બાપથી એ બહુ સમજદાર છોકરો હતો. બહુ લોકોને જોયું છે એ કે માથી દૂર કરી નાખે બહુ લોકો, એટલે મારો ભાઈ લગ્ન નહીં કરતો હતો. આજે મારા ભાઈને માર તારો પોયરાને માર લાગ્યો.
આજે ભાઈ બીજના દિવસે બેન સર પરથી હાથ
મોહલ્લામાં તમે કોઈને બી પૂછો, કોઈ નહીં મજાક મારીને, એકદમ સીધો સેમ્પલ પોયરો.
હમણાં સવારમાં હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલથી આપણને એમએલસી તરીકે એક વર્દી આવેલી કે એક જણ મરણ ગયું છે, જેને માથામાં તીક્ષ્ણ હથિયાર વડે માર મારવામાં આવ્યો છે અજાણ્યા ઈસમ દ્વારા. તો અત્યારે એ બોડીની અમે જાંચ કરવા માટે આવેલા છીએ અને પ્રાથમિક તપાસ અત્યારે ચાલુ છે.
પ્રાથમિક તપાસમાં, પૂછપરછમાં ખાલી શું માહિતી થોડી ઘણી સામે આવી છે?
માહિતીમાં અત્યારે પૂછપરછમાં એટલું જાણવા મળ્યું છે કે શાળા બનેવીનો ઝઘડો હતો અને ફેમિલી ડિસ્પ્યુટ ચાલતો હતો અને એ ફેમિલી ડિસ્પ્યુટમાં જે શાળાએ બનેવીએ શાળાને મારેલું છે, તેથી જ પ્રાથમિક જાણકારી મળેલી છે.
અને સાહેબ, સર, એવું કારણ ખરું કોઈ પ્રાથમિક કહી શકાય કે એને કંઈક ભાણીને કંઈક મારતા જ કંઈક ઝઘડો થયો હતો એવું?
બની શકે, ફેમિલી ડિસ્પ્યુટ ચાલુ જ હતા એટલે પ્રાથમિક તપાસ ચાલુ છે.
સર, કયા વિસ્તારનો બનાવ છે અને મૃતકનું નામ શું?
આ ડક્કા ઉવારાનો વિસ્તાર છે, ડક્કા ઉવારાનો વિસ્તાર છે, જ્યાં શનિવારી બજાર ભરાતી હોય છે, ત્યાં ઝૂંપડપટ્ટીમાં આ લોકો રહેતા હોય છે, ત્યાંનો જ બનાવ છે.
સાહેબ, હત્યામાં કયા કયા હથિયારનો ઉપયોગ કરાયો છે?
અત્યારે એ હજી તપાસ ચાલુ છે.
आज अठवा लाइन्स पुलिस स्टेशन में डक्का ओवारा विस्तार में सुबह एक बनाव बना, जिसमें कि एक आदमी लाला भाई देवजी भाई वसावा, उनकी अपनी पत्नी से बारंबार लड़ाई होती थी, जिसमें वो अपनी पत्नी को भी और उनके बच्चों को भी मारपीट करते थे और पत्नी का घर जो मायका है वो भी बाजू में ही है, तो वो बार बार अपने मायके जाती रहती थी। और जो पत्नी के भाई है सुरेश हसमुख भाई राठौर, उन्होंने इनके पति को समझाने की कोशिश की कि ऐसे ना करे, ऐसे लड़ाई झगड़ा ना करे। इस बात की अदावत रख के आज सुबह उनके घर पे जाकर के लोखंड के लकड़ी से सुरेश भाई हसमुख भाई राठौर की हत्या इन्होंने लाला भाई देवजी भाई वसावा ने कर दी है। इस बनाव के लिए अठवा लाइन्स पुलिस स्टेशन में फरियाद दाखिल कर लिया गया है और मिनटों में ही आरोपी को डिटेन करके उसको अटक करने की अभी कार्यवाही चालू है।
मैंने किससे मारा था?
लोखंड ना टोमी या मोटरसाइकिल को हाइड्रोलिक उठाने के लिए जो लोखंड की टोमी यूज करते हैं उससे।
Bureau report, BTS news, Surat.